ચલો મિત્રો, સૌપ્રથમ તો બધા ફટાફટ લાઈવ આવી જાઓ. ચેનલ પર નવા હોય, ચેનલને મિત્રો પહેલી વખત તમે જોઈ રહ્યા હોય તો ચેનલને અચૂક સબસ્ક્રાઈબ કરજો, બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરજો, જેથી કરી આવનારા વીડિયો નોટિફિકેશન સૌ પ્રથમ મિત્રો તમને મળતી રહે. તો મિત્રો, આપણે વાત કરવા જઈ રહ્યા છીએ કે આજે નિમણૂક પત્રની, બરાબર છે? તો મિત્રો, આપણે ખાસ કરીને આપ સર્વે વિદ્યાર્થી મિત્રો, શિક્ષક મિત્રો, જે ટેટ ટાટ પરીક્ષાની જે રાહ જોઈને બેઠા છે કે અમારે નિમણૂક પત્ર ક્યારે મળવાનો છે, એની આપણે વિગતવાર ચર્ચા કરવાની થાય છે. તો મિત્રો, આપણે સૌપ્રથમ તો તો મિત્રો આપણે સૌપ્રથમ સૌપ્રથમ તો આપણે મિત્રો કે તમારી સમક્ષ ઉપસ્થિત થયા છીએ, તો સૌપ્રથમ તમને બધા નમસ્કાર અને બેસ્ટ ઇન એજ્યુકેશન ચેનલ તરફથી આપ સર્વે મિત્રોને આવકારું છું. તો બધા મિત્રો લાઈવ આવી ગયા છે. હું તમારી લાઈવ ચેટ એલઈડીની અંદર મિત્રો તમારી જોઈ રહ્યો છું. તો ફટાફટ સૌપ્રથમ મિત્રો તમે વિડીયોને લાઈક કર્યા બાદ ચેનલને અચૂક સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ બોક્સ તમારા માટે ખુલ્લું મૂકી દીધું છે, તો તમે અચૂક આવે એને માહિતી આપી શકો છો. હવે મિત્રો, તમને પ્રશ્ન થશે કે સાહેબ, નિમણૂક પત્ર ક્યારે આપવાના છે? તો મિત્રો, તારીખ થઈ ગઈ છે જાહેર, બરાબર છે? ફાઇનલ તારીખ છે, તમારે નિમણૂક પત્ર મિત્રો મળવાના છે. તો સૌપ્રથમ આપણે જે આજે વાત કરવા જઈ રહ્યા છે કે ટેટ વન ને ટેટ ટુ મિત્રો માટે ખુશીના સમાચાર કહી શકાય. તો મિત્રો, હવે આપણને પ્રશ્ન થતો હશે કે ટૂંક સમયમાં હવે નિમણૂક પત્ર ક્યારે આપવાના એ તમને ખબર કદાચ અંદાજ તો હશે જ, પણ જે અમે અહીંયા મિત્રો તમારા માટે ફાઇનલ ડિસિઝન માહિતી લઈને આવ્યા છીએ કે મિત્રો આપણે ખાસ કરી ને નિમણૂક પત્રો આપવાના છે એ તમને અંદાજ હશે કે પાંચમી સપ્ટેમ્બર એટલે કે શિક્ષક દિનના દિવસે તમને મિત્રો નિમણૂક પત્ર આપવાના છે. તો આ તમારા માટે ખુશીના સમાચાર છે. જે મિત્રો તમારે હવે તકલીફ હોય, જેવી સમસ્યાઓ છે રીટ માટેની, એ મિત્રો ટૂંક સમયમાં પૂર્ણ કરવાની છે. કાલે આપણે લાઈવ થયા હતા, એની અંદર તમને મિત્રો માહિતી આપણે આપી દીધી હતી. તમે જોઈ શકો છો કે હવે તમે ક્યારે સુધારા કરી શકો છો.
સુધારા કરવા માટેનો સમયગાળો શું છે કે પંદરમી ઓગસ્ટ, જે પંદર ઓગસ્ટ આપણે આવે છે એના પહેલા પહેલા વાંધા અરજી મુજબ સુધારા થઈ જાય તો નજીકના સમયમાં ફાઇનલ યાદી આપણે જાહેર કરવામાં આવશે, જેની અમે વિગતવાર તમે ટૂંક સમયમાં માહિતી આપવા જઈ રહ્યા છીએ. તો મિત્રો, તમારા માટે ખુશીના સમાચાર છે કે એકથી પાંચમાં શિક્ષક દિને પચીસો માસ્તરોને નિમણૂક પત્ર આપવા. તમારા માટે બહુ બે શબ્દ વાપરે છે, માસ્તરો, માનું સ્તર ધારણ કરાવવાનું છે મિત્રો તમને, કારણ કે એકથી પાંચ છે મિત્રો, જે આપણા માસ્તર તરીકેનો પદવી આપણને મળેલી છે, બરાબર છે. એને અહીંયા વાત કરવા આપણે જઈ રહ્યા છીએ. તો તમને મિત્રો એકથી પાંચ જે ટેટ વન પાસ ઉમેદવારો છે, જે મિત્રોએ અરજી કરી છે, એ તો સુધારા વધારા કરવાના થાય છે, એ પંદરમી ઓગસ્ટ પહેલાં પહેલાં તમે વાંધા અરજી કરી સુધારા કરી શકો છો. અને તમારે પચીસો શિક્ષકોને મિત્રો નિમણૂક પત્ર એકથી પાંચની અંદર આપણે વાત કરીએ તો શિક્ષક દિને દિવસે ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણના જન્મદિવસના દિવસે તમને એનાયત કરવામાં આવશે. આ દરેક જિલ્લા મથકોએ ખરાઈની કામગીરી વેચ વેચણી કરાય તો કામમાં ગતિ આવી તેવી શક્યતા. દરેક તાલુકા મથકે કામની આપણે વેચણી કરવાની છે, તો તાત્કાલિક મિત્રો આપણને ફાયદો થઈ શકે છે, બરાબર છે ને આવું થવું જ જોઈએ. હવે દરરોજ ચારસો ઉમેદવાર ડોક્યુમેન્ટની ખરાઈ થશે ડેલી, દરરોજ મિત્રો આજે આપણે નિમણૂક પત્રો આપવાના છે, એટલે ભરતી પ્રક્રિયા તાત્કાલિક શરૂ કરવી પડે, કારણ કે પાંચમી સપ્ટેમ્બરના રોજ આપણે order આપવાના છે, તો ભરતી પ્રક્રિયા તાત્કાલિક શરૂ કરવી પડે. હવે મિત્રો થોડીક સમસ્યાઓ એ આપણે આવે છે કે ધોરણ છ થી આઠના જે શિક્ષકો છે એ શિક્ષકોની ભરતીમાં થોડુંક ગૂંચ અનુભવાણી છે. જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારીએ જણાવ્યું હતું મિત્રો કે છ થી આઠની જે સામાન્ય ભરતીની પ્રક્રિયા છે એ કોર્ટ મેટરમાં થતા અટકી છે. આપણે મિત્રો કાલે ચર્ચા કરી હતી, કાલ લાઈવમાં આવીને ચર્ચા કરી હતી કે કોર્ટ મેટરના કારણે અટકી છે, અને એની સિસ્ટમ પ્રમાણે મિત્રો જે અગાઉ મેં લાઈવની અંદર જોયા છે, તમારા માટે પબ્લિક વિડીયો કરી દીધો છે, બરાબર છે, તમે જોઈ લેવો કયા મિત્રોને ક્યારે બોલાયા છે એ પણ માહિતી આપી છે. ટૂંક સમયમાં એનું પણ નિરાકરણ થઈ જશે, ચિંતા કરવાની કોઈ જરૂર નથી, કારણ કે એમએ એમએસસી ને એમકોમ ડિગ્રીમાં જે સમસ્યાઓ થઈ છે, નોકરી શરૂ છે ને તમારી જે સમસ્યાઓ થઈ છે એની ચર્ચા આપણે કાલે કાલના જે લાઈવ લેક્ચરમાં કરી છે. અને કોઈને કોઈ પ્રશ્ન હોય કોઈ પણ વિદ્યા સહાયકને લગતો તો મિત્રો તમે એમને પૂછી શકો છો, બરાબર છે. અમે તમારા માટે સિસ્ટમેટિક માહિતી આપવા જઈ રહ્યા છીએ. તો મિત્રો જે શિક્ષણ સમિતિના ચેરમેન છે વિરમભાઈ ગઢવી, બરાબર છે, તો એમને ગાંધીનગર સહિત ગુજરાત રાજ્યના પ્રાથમિક શિક્ષણ સંઘની સમિતિ છે, બરાબર છે, કે ગાંધીનગર સહિત ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષણ સમિતિને પ્રાથમિક શિક્ષણ નિયામકે કચ્છ જિલ્લામાં એકથી પાંચ ગુજરાતી માધ્યમના વિદ્યા સહાયકની ખાસ ભરતી માટે કામચલાઉ મેરિટ યાદી ચારથી છ ઓગસ્ટના જાહેર કરી દીધી છે. આજે સાંજે મિત્રો, આજે સાંજે છ વાગ્યા સુધી વાંધા અરજી સ્વીકારનો છેલ્લો દિવસ છે. વાંધા અરજી હોય આજે સાંજ સુધી તમારે સ્વીકાર દેવાની છે. જે બાદ સુધારા માટે મિત્રો પંદર ઓગસ્ટને આપણે હમણાં જ વાત કરી કે પંદરમી ઓગસ્ટ સુધીમાં ફાઇનલ યાદી જાહેર પડી જાય તેવી શક્યતા છે. મિત્રો, ફાઇનલ યાદી પંદરમી ઓગસ્ટના રોજ જાહેર થઈ જ જશે, બરાબર છે. આ તો કોર્ટ મેટર આવી ગઈ ને પંદરમી ઓગસ્ટના દિવસે તમને મિત્રો નિમણૂક પત્રો આપવાના હતા એવી ચર્ચા થઈ હતી મિત્રો. પરંતુ જે આ કોર્ટ મેટરના કારણે આ ભરતી થોડી પ્રક્રિયા અટકી છે, એ તાત્કાલિક નિરાકરણ થઈ જશે. અને મિત્રો, તમારી ભરતીના નિમણૂક પત્રો તમને શિક્ષક દિનના દિવસે સો ટકા મળી જવાના છે, નિઃશુલ્ક રહેજો, બરાબર. તો પંદરમી ઓગસ્ટ સુધીમાં ફાઇનલ યાદી બહાર પડી જશે તેવી શક્યતા છે. અને ત્યારબાદ મિત્રો દરેક જિલ્લા મથકો ખરાઈ વિધિ ને કામગીરી વેચણી દેવાય તો પાંચમી સપ્ટેમ્બરના દિવસે શિક્ષક દિને પચીસો શિક્ષકોને નિમણૂક પત્ર વિતરણ થવાની શક્યતાઓ પૂરેપૂરી રહેલી છે, એવું જિલ્લા પંચાયત સ્થિત જિલ્લા સમિતિના ચેરમેન છે આપણા વિરમભાઈ ગઢવીએ જણાવ્યું હતું. ત્યારબાદ જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી ભૂપેન્દ્રસિંહ વાઘેલા વાઘેલાએ કહ્યું હતું કે પાંચમી થી આઠમી ઓગસ્ટના સુધી ઓનલાઈન સુધારાપત્ર એટલે કે વાંધા અરજીની મિત્રો પ્રિન્ટ મેળવી પોતાની મુદત રખાઈ હતી. શુક્રવારના સાંજે છ વાગ્યા સુધી વાંધા અરજી સ્વીકારનો છેલ્લો દિવસ છે, પરંતુ નવમી અને દસમી તારીખે રજા છે, તેથી અગિયારમી તારીખે વાંધા અરજી પહોંચી જશે. મિત્રો, નવમી તારીખે રક્ષાબંધન છે, દસમી તારીખે રવિવાર છે, એટલે આ બે રજાઓ જાહેર સરકારે કરી દીધી છે. એ દિવસે વાંધા અરજીઓ તમે કરી શકશો નહીં. અગિયારમી તારીખે મિત્રો સોમવારના દિવસે શ્રાવણ મહિનાનો સોમવાર છે, એટલે વાંધા અરજી તમે કરી શકશો. હવે તો સુધારા બહુ ઓછા આવતા હોય છે, એટલે પછી ફાઇનલ યાદી જાહેર કરો. કદાચ હવે મિત્રો સુધારા નોર્મલ શિક્ષક મિત્રો છો તમે, એટલે સુધારા માટે મિત્રો નોર્મલ હશે, તમારે થોડા ઘણી કચાશ હશે, એટલે અમુક અમુક મિત્રો કચાશ હશે એટલે તાત્કાલિક સુધારો થઈ જશે. અને ટૂંક સમયમાં પંદરમી ઓગસ્ટના દિવસે ફાઇનલ યાદી જાહેર કરવા માટે કદાચ એકાદ દિવસમાં સમય લેવાય છે.
ત્યારબાદ મિત્રો આપણે જિલ્લા પસંદગીની વિધિ હોય છે, પણ માત્ર કચ્છ પૂરતી ખાસ ભરતી છે, એટલે નિયામક દ્વારા સામાન્ય રીતે ડોક્યુમેન્ટની મિત્રો ખરાઈ માટે ત્રણથી ચાર દિવસ અપાતા હોય છે. ડોક્યુમેન્ટની ખરાઈ હોય છે, કારણ કે સ્પેશિયલ જિલ્લો છે એટલે ત્રણથી ચાર દિવસ અપાતા હોય છે. પરંતુ નવા શિક્ષકો, નવા પચીસ શિક્ષકો આવશે એટલે દરરોજ ચારસો શિક્ષકો નિમણૂકની ખરાઈ કરવામાં આવે તો એકાદ અઠવાડિયામાં તમામ ડોક્યુમેન્ટો ખરાઈ થઈ જશે. એટલે મિત્રો હવે દરેક જિલ્લાને આપણે દરેક એક અઠવાડિયામાં ચારસો ચારસો ઓર્ડરો જે છે એ ખરાઈ કરવાના થાય છે, બરાબર છે? તો એની મિત્રો તાત્કાલિક સિસ્ટમેટિક માહિતી તમને અપડેટ મળી જશે. ત્યારબાદ મિત્રો આપણે વાત કરીએ કે છ થી આઠમાં સોળસો શિક્ષકોની ભરતીમાં ગૂંચ છે, એનો પણ મિત્રો તમારા ટૂંક સમયમાં સુધારા વધારા થઈ જશે. હવે કચ્છની ખાસ ભરતી છે એટલે કે તબક્કો રહેશે નહીં. હવે તબક્કા મિત્રો પાડવામાં આવશે નહીં, એની ખાસ નોંધ લેવી. માત્ર ડોક્યુમેન્ટની ખરાઈ કરવાની હોય છે તે માટે બે ત્રણ દિવસ અપાતા હોય છે, પરંતુ પચીસ શિક્ષકોના ડોક્યુમેન્ટની ખરાઈ કરવાની છે એટલે એકાદ અઠવાડિયાનો સમય માગીશું અને પચીસ ઓગસ્ટ સુધી તમામ વિધિ આરોપી લેવાય તેવી શક્યતા છે. ત્યારબાદ મિત્રો જિલ્લા શિક્ષણ સમિતિ સાથે પરામર્શ કરીને પાંચમી સપ્ટેમ્બર પહેલા નિમણૂક પત્રો એનાયત કરવામાં આવશે. એના કાર્યક્રમ રાખવામાં આવશે. ટૂંકમાં સરકારી પ્રાથમિક શાળામાં એકથી પાંચમાં નવા પચીસ શિક્ષકોની ભરતીમાં હવે બહુ દિવસો નહીં લાગે. મિત્રો તમારા માટે બહુ ફાયદો છે, તમે પેપર કટિંગ જોઈ શકો છો, બરાબર છે કે નિમણૂક પત્રો આપવાની જે ઝુંબેશ હાથ ધરવાની છે એ તાત્કાલિક ધોરણે ઉપાડવા સરકાર જઈ રહ્યું છે મિત્રો. એના પછી મિત્રો આપણે જે વાત કરવા જઈ રહ્યા છીએ કે કોઈ પણ મિત્રો જે પંદર મિત્રો જે લાઈવ છે, બરાબર છે, બીજા મિત્રો હજી આરામ કરતા હશે કારણ કે વહેલા આપણે લાઈવ આવી ગયા છીએ. હજી આપણો આઠ અને છવ્વીસ એટલે સાડા આઠ થયા છે. આપણા મિત્રો શિક્ષક મિત્રો છે એમ નવ વાગે ઉઠવાના છે, બરાબર છે. તો મિત્રો હજી તો કોમેન્ટ તમે શરૂ કરી, કારણ કે તમે ઊંઘમાં છો એવું લાગે છે. કોઈ પ્રશ્ન હોય તો મિત્રો તમે કોમેન્ટ કરી શકો છો. તમારા માટે લાઈવ ચેટ મિત્રો ખુલ્લું મૂક્યું છે, બાકી અમે રેકોર્ડેડ માધ્યમથી પણ વિડીયો અપલોડ કરી શકીએ છીએ, પણ તમારા માટે અમારો કિંમતી સમયનો ઉપયોગ કરી અને લાઈવ ચેટ મિત્રો તમારા માટે ખુલ્લું મૂક્યું છે, બરાબર છે. તો કોઈ મિત્રને કોઈ પ્રશ્ન હોય તો અચૂક માહિતી પૂછી શકે છે. તો મિત્રો કોઈને કોઈ પ્રશ્ન ના હોય તો આપણે આટલા સુધી રાખીએ.
બરાબર છે? કોઈને કોઈ પ્રશ્ન હોય તો તમે પૂછી શકો છો મિત્રો. પ્રશ્ન ના હોય તો આપણે આટલા સુધી રાખીએ. તો મિત્રો, ચલો, પ્રશ્ન હોય તો પૂછી શકો છો. ચેનલ પર નવા હોય અને મિત્રો ચેનલને તમે પહેલી વખત જોઈ રહ્યા હોય, વિડીયોને હજી સુધી લાઈક ન કરી હોય, બરાબર, ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચેનલને અચૂક સબસ્ક્રાઇબ કરજો. બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરજો, જેથી કરી આવનારા વિડીયો નોટિફિકેશન સૌ પ્રથમ મિત્રો તમને મળતી રહે. ફરી મળીશું તમારી આવી નવી નવી અપડેટ લઈને તમારા સમક્ષ. તો મિત્રો, ચેનલને અચૂક સબસ્ક્રાઈબ કરજો. મિત્રો, હજી લાઈવનું પ્રમાણ વધી રહ્યું છે, પરંતુ તમારા લાઈવ ચેટમાં કોઈ પ્રશ્ન ના હોય તો મિત્રો આ વિડીયોને આપણે ખુલ્લો મૂકી દઈએ છીએ, બરાબર છે? પ્રશ્ન હોય તો પૂછી શકો છો. ફરી મળીશું એક નવો વીડિયો સાથે, નવા સિસ્ટમ સાથે, નવા વર્ઝન સાથે. તો મિત્રો, ચેનલને અચૂક સબસ્ક્રાઈબ કરી દેજો, બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેથી કરી આવનારા વીડિયો નોટિફિકેશન સૌ પ્રથમ મિત્રો તમને મળતી રહે. તો મિત્રો, ત્યાં સુધી હવે હું તમારી રજા માગું છું. તો મિત્રો, આવજો. જય હિન્દ, જય ભારત.